હેલો મિત્રો, કેમ છો? પાર્ટ ટુના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુલાબી ચોકલેટી રીંગણ, આ છે મરચી, ડુંગળી લીલી, Vadhvani મરચા, કેપ્સિકમ મરચા આગળ બતાવું, આપણે જોશું. સરસ એવા કેપ્સી, પેલું સરસ મજાનું રીંગણ છે. રીંગણ નહીં, મરચું, કેપ્સિકમ મરચું, દેશી ધાણા, કેપ્સિકમ મરચા, છોડ, ફુલાવર, ફુલાવર છે. હમ
ફુલારમાં થોડું પટે ના પડે. મરચું કેવું મસ્ત ને કાટર તો ચોટી આપણે છોડવા આપણે ઉતારી. ઈ ગાજર હે,
ક્યાં ગાજર?
આ ગાજર હે ર્યા.
હા તો ચલો ગાજર તોડીને દો.
હજી ક્યાંથી આવે અંદર ખાવા અંદર હશે એટલે
શું ન્યા કરશે?
કઈ ના ને રાજી એ જેટલા અડધી મરચી જેટલા પોકે ને તાણા ગાજર પૂરું થાય અંદર, તો તાંધી ના થાય.
ચા એટલે આલે ગાજર ગોતો હારું ખાલે.
એ તો મારા છે
એ મરચા ખાઈ હેલો.
ખાતે એક મસ્ત મરચું એમ આમ જીરું હોય
વેલા જાવ ના પડે વેલા વેલા.
મેથી,
હવે આમાં થોડું
પાલકનો છોડ.
મારું નહીં, લાલ નહીં.
ચલો ભાઈ, આપણે કામ કરવા માંડી.
આ જે ખેતર દેખાય છે એમાં જીરું
એ મજા આવતી નહીં હો,
નું વાવેતર છે.
એ મજા આવતી નહીં.
આ તારની વાડ છે, ઝાટકા મશીન લગાવેલું છે આમાં. આ જુઓ, આ જીરું છે.
એ આઈ ગયું હોય ને કોક ના ને તારે તરમાં એ કાઢી પાડી. એ ડોંગરી તમને ડોંગરી ડુંગળી કોને ડુંગળી?
ટમાટર,
જો નાના
સરસ મજાના Vadhvani મરચા, સરસ ફાલ છે મરચીનો, Vadhvani મરચા બહુ સરસ.
મારી તાકાત છે ને
પાવડો દેતા હાલો. નથી ખાવું મારે ખાતું.
અને હવે આપણે ખેતરની બહાર, વાડીની બહાર આવી ગયા છીએ.
આ નટુબેન જવાનું કે જો વાડીમાં થોડો
ચલો શાકભાજીની લારી ઉપર થોડી ખરીદી કરી લઈએ.
ચલો,
અરે વિડીયો બનાવી બનાવી કરે.
નરસિંહ મામા કે તમારો વિડીયો બનાવ્યો અમે.
લાય લાય આઈ
ઓહો,
આ છે ભરતું માટે બનાવવા માટે ભરતા. આ ત્રીસના
એ ગાડી વાળા ક્યાં આવી
ભરતા રીંગણ,
કરવામાં આવે છે.
ગયા?
ભરતા રીંગણ, ભરતા રીંગણ છે.
ગાડી વાર તમને જોતો જ્યો ગાડી
આ દબી ગયું હે.
ફુલાવર, દૂધી.
પેલા નહીં નાખવા.
ચલો તમને આપને બધા શાકભાજીનો એક ભાવ જણાવી દઉં કે આ શું ભાવ મળે છે. તો આ છે
પપ્પા પા અંકલ જો એ અમારો વિડીયો ના
ટામેટાનો શું ભાવ?
તરીના પાંચસો,
ત્રીસના પાંચસો.
ત્રીસ પાંચ.
એકદમ દેશી ટામેટા છે, ખાવા મીઠા. પછી આ રીંગણ
રીંગણ ત્રીસ ના પાંચસો,
ત્રીસના પાંચસો. અને Vadhvani મરચા
તરીના અઢીસો હો.
ત્રીસના અઢીસો, એકસો વીસ રૂપિયા કિલો. પણ કિલો લેવા હોય તો સો રૂપિયે કિલો મળશે. અને આ અમારી દુકાન આવેલી છે સંકેશ્વર હાઈવે ઉપર, વડગામ પાનવા નજીક.
હા ગોપાલભાઈ વાહ,
ઓકે,
ભલે તમે વિડીયો બનાવો કરો, આ વિડીયો બનાવી બનાવી નીકળી જાય.
હીરો આનો વિડીયો બનાવે છે ને આવો.
ફુલાવર,
વાડીનું હોય વાડીનું.
ફુલાવર કેટલા રૂપિયા મળે છે?
ફુલાવર અહીંયા ત્રીસનું પાંચસો અને પચાસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો જેવું ફુલાવર એ પ્રમાણે વેચાય છે.
પચાસ રૂપિયા કિલો છે.
ચલો મિત્રો,
આથી જીવની ગતે હાચવી.
તો આ હતો આજનો વ્લોગ. વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય, વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.